જુગ જુગ જૂની વાત છે. દેડકાને થયું, બધાને કોઈને કોઈ રાજા મળી રહ્યો, માત્ર આપણે જ રાજા વગરના રહી ગયા. તરત જ તેઓ બ્રહ્મા પાસે ફરિયાદે ગયા. તેમણે બ્રહ્માને કહ્યું, ભગવન, પશુઓનો રાજા સિંહ છે, પંખીઓનો રાજા પંખીરાજ ગરુડ છે, જળચર જીવોનો રાજા મગરમચ્છ છે. માણસોને પણ એમના રાજાઓ હોય છે. માત્ર અમને જ રાજા વગરના કેમ રાખ્યા? અમારે પણ કોઈ ધણીધોરી જોઈએ ને? અમારા રાજાનું તમે સ્તવર સર્જન કરો. બ્રહ્મા દેડકાની આવી માગણીથી મનમાં હસ્યા. પછી લાકડાનું એક પાટિયું દેડકાના તળાવમાં ફેંકતા બોલ્યા, લો, આ તમારો રાજા. લાકડાનું પાટિયું પાણીમાં પડતા બહુ મોટો અવાજ થયો. એટલે પોતાના એ લક્કડરાજથી શરૂઆતમાં તો દેડકા બહુ ગભરાયા, પરંતુ ધીરે ધીરે લાકડાનું પાટિયું પાણીમાં એક બાજુ કિનારે ખસીને સ્થિર થઈ ગયું. પછી તો દેડકાની બીક ભાંગી ગઈ અને પહેલાં થોડાક દેડકા અને પછી બધા જ દેડકા એમના એ લક્કડરાજ લાકડાના પાટિયા પર ચડી બેઠા. એમને થયું, અરે, અમારા રાજામાં તો કશો દમ નથી. ફરી દેડકા બ્રહ્મા પાસે ગયા અને કહેવા લાગ્યા, પ્રભુ, આપી આપીને અમને આવો ફોસી રાજા આપ્યો, એનામાં કશો દમ તો છે નહીં. અમારા નાના છોકરા પણ એના પર કૂદાકૂદ કરે છે. અમારી કશી ખબર અંતર તો એ પૂછતો નથી. બ્રહ્મા મૂછમાં હસ્યા. જોકે એમને આ વખતે તો દેડકા પર ખૂબ રીસ ચડી હતી. તરત જ એમણે એક બગલાનું સર્જન કર્યું અને દેડકાની વચમાં એને મૂકતા કહ્યું, લ્યો, આ તમારો રાજા. હવે આ તમારી પૂરેપૂરી ખબર અંતર લેશે. બગલારાજ તો રોજ રોજ એક પછી એક દેડકાને ઓહિયા કરવા માંડ્યા.